અમરેલી જિલ્લાના ઈશ્વરીય ગામની પ્રાથમિક શાળા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલ રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના ઈશ્વરીયા ગામમાં આવેલી છે. આ ખાનગી શાળાઓને ટક્કર આપે તેવી સરકારી પ્રાથમિક શાળા છે. અમરેલી જિલ્લાના ઈશ્વરીયા ગામની પ્રાથમિક શાળા એ એક શ્રેષ્ઠ સરકારી શાળાનો આદર્શ મોડલ શાળા તરીકે જિલ્લાભરમાં પ્રચલિત બની છે. જિલ્લાની અંદર આવેલા ઈશ્વરીયા ગામની પ્રાથમિક શાળાએ આજે સમગ્ર જિલ્લામાં અનોખી ઓળખ મેળવી છે. સામાન્ય રીતે સરકારી શાળાઓ અંગે લોકોની માન્યતા રહી છે કે ત્યાં અભ્યાસનું સ્તર નબળું હોય છે, સુવિધાઓ ઓછી હોય છે અને બાળકોને યોગ્ય માર્ગદર્શન મળતું નથી, પરંતુ ઈશ્વરીયા ગામની આ પ્રાથમિક શાળાએ તમામ માન્યતાને ખોટી સાબિત કરી દીધી છે. આજે આ શાળા માત્ર ઈશ્વરીયા ગામ જ નહીં, પરંતુ અમરેલી શહેર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. આ વાત એનો પુરાવો છે કે સરકારી શાળાઓ પણ યોગ્ય પ્રયત્ન, સંચાલન અને શિક્ષકોના શ્રેષ્ઠ કાર્યથી ખાનગી શાળાઓને ટક્કર આપી શકે છે. બાળકોની પ્રતિબદ્ધતા અને સકારાત્મક અભિગમ આ શાળાની સફળતાનું મુખ્ય કારણ છે. અહીં શિક્ષકો માત્ર પાઠ્યક્રમ પૂરતો જ શિક્ષણ આપતા નથી, પરંતુ બાળકોના આંતરિક ગુણો, તેમની કળા, રમતગમતમાં રસ અને ટેકનોલોજીનો ઉપયોગ શીખવાડીને સર્વાંગી વિકાસ પર ભાર મૂકે છે. અભ્યાસ સાથે બાળકોને વિવિધ સ્પર્ધાઓમાં પણ ભાગ લેવડાવવામાં આવે છે, જેથી તેઓ આગળના જીવનમાં આત્મવિશ્વાસપૂર્વક પ્રગતિ કરી શકે. સરકારી શાળા હોવા છતાં ઈશ્વરીય પ્રાથમિક શાળામાં આધુનિક શિક્ષણની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અહીં કોમ્પ્યુટર લેબ, પ્રોજેક્ટર આધારિત શિક્ષણ, સ્માર્ટ ક્લાસરૂમ અને ટેબ્લેટ્સ દ્વારા શીખવવાની પદ્ધતિ અપનાવવામાં આવી છે. સાથે જ સંગીત અને રમતગમત જેવી પ્રવૃત્તિઓને પણ મહત્વ આપવામાં આવે છે. બાળકો માત્ર અભ્યાસમાં જ નહીં, પરંતુ વિવિધ ક્ષેત્રોમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓ સરકારી શાળામાં રાજ્યકક્ષાએ નંબર મેળવે છે.
હું ત્રીજા ધોરણથી, એટલે કે પહેલેથી જ અહીંયા ભણવા આવું છું. હું અમરેલીથી અહીંયા અપડાઉન કરીને ઈશ્વર્યા ઈશ્વર્યા શાળામાં અભ્યાસ કરવા માટે આવું છું. અહીંયા આ શાળા છે એ ખાનગી શાળાઓને પણ ટક્કર મારે એવી છે, કારણ કે અહીંયા સુવિધાઓ પણ સારી છે, જેમ કે સાયન્સ લેબ છે, કોમ્પ્યુટર લેબ છે, ટેબ્લેટ છે અને સ્માર્ટ બોર્ડ છે, જેના દ્વારા બાળકો શિક્ષણ મેળવે છે. અને અહીંયા ભૌતિક સુવિધા છે, પૂરો પૂરતો સ્ટાફ છે, જેનાથી અમને સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરવા મળે છે.
હું અમરેલીના અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામમાં રહું છું અને આ શાળા છે એ ખાનગી શાળાને ટક્કર મારે એવી શાળા છે. અમારી શાળામાં શિક્ષકો અમને પ્રેમથી મદદરૂપ થાય છે, પ્રેમથી ભણાવે છે. એની વાણી મીઠી છે, એની વાણીમાં એક પાવર છે કે જે છોકરાને અંદર જે એની અંદર એની અંદર જે કલા પડેલી છે એને ઉત્સુક કરી એને બહાર કાઢવાની એમના ક્ષમતા છે એ બહાર કાઢે છે એ કલાને. અને આ શાળામાં કોમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે, સીસીટીવી કેમેરા છે અને ચાર વર્ષ તો એઆઈ એઆઈએફ દ્વારા ટેબ્લેટ પણ આપવામાં આવ્યા છે અને અમે ટેબ્લેટ દ્વારા ખૂબ સરસ સુવિધા અનુભવીએ છીએ, ખૂબ સરસ અમે ભણીએ છીએ અને ખૂબ સરસ અમે વાંચીએ છીએ.
ઈશ્વરીય પ્રાથમિક શાળાના આચાર્ય પરેશ ગાંગડિયાએ જણાવ્યું કે દર વર્ષે આ શાળામાં પ્રવેશ લેવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ તરફથી ભારે માંગ રહે છે. શાળાની અંદર હાલ ચારસોથી વધુ વિદ્યાર્થીઓ, જેમાંથી આશરે ત્રણસો પચીસ વિદ્યાર્થીઓ અમરેલી શહેર અને આસપાસના વિસ્તારમાંથી આવે છે. આથી સાબિત થાય છે કે શાળાની લોકપ્રિયતા ગામની સીમાઓને પાર કરીને સમગ્ર જિલ્લામાં પ્રસરી ગઈ છે. ઈશ્વરીયા ગામની આ શાળાની લોકપ્રિયતા પાછળ ગામના લોકો અને વાલીઓનો સહયોગ પણ મહત્વપૂર્ણ છે. ગામના આગેવાનો, વાલીઓ અને ગ્રામજનો શિક્ષકો સાથે મળીને શાળાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે. શાળાના કાર્યક્રમો, ઉત્સવો અને અન્ય શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ગ્રામજનોની સક્રિય હાજરી રહે છે. આ કારણે શાળા ગામના સમાજ જીવનનો અગત્યનો ભાગ બની ગઈ છે.
અત્યારે અમારી શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસક્રમ થાય છે, જેની અંદર ચારસો ને છત્રીસ બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે. એમાં અમારા ગામના સંખ્યાને બાદ કરતા અમરેલી અને આસપાસના વિસ્તારમાંથી અંદાજિત ત્રણસો ચોવીસ બાળકો હાલ અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે. અને અમારી શાળા જે છે એ પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી તથા રાજકોટના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી રૂપાલા સાહેબના મદદ ટ્રસ્ટ દ્વારા અમને આખું શાળાનું આવું ભવ્ય બિલ્ડિંગ બનાવી આપેલ છે, જેના લીધે અમારી શાળાનું નામ મદદ શ્રી ઈશ્વરિયા પ્રાથમિક શાળા રાખ્યું છે. અને પાંચમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ નો ડ્રીમ પ્રોજેક્ટ જે કહી શકાય તે એટલે કે પીએમ શ્રી શાળા, એવી અમરેલી તાલુકાની જિલ્લા શિક્ષણ સમિતિ અંતર્ગતની અમારી એક શાળા જે છે એ આખા તાલુકાની પીએમ શ્રી શાળા તરીકે સ્થાપિત થયેલી છે. પીએમ શ્રી શાળા જે છે એ બીજી શાળા કરતાં અલગ રીતે તરી આવે છે. આ શાળાની અંદર તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ સાથે સાથે સ્માર્ટ ક્લાસની પણ બધી સગવડતાઓ છે, જેમાં બાળકો અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ કરી શકે તે માટે ચાલુ વર્ષે પીએમ શ્રી યોજના અંતર્ગત અમારી શાળામાં સંગીત શિક્ષક, ચિત્ર શિક્ષક, આર્ટ શિક્ષક અને કોમ્પ્યુટર શિક્ષકની પણ નિમણૂક કરવામાં આવી છે. અમારી શાળામાં કુલ બાર શિક્ષકો અત્યારે ફરજ બજાવી રહ્યા છે.